હા, આપનું નામ?
પટેલ જયંતિભાઈ વિરમભાઈ, રણાસણ પૂર્વ સરપંચ.
રણાસણ ગામનું તળાવ ઉભરાવા બાબતે આપનું શું મંતવ્ય?
આ તો 12 મહિને આનો આ એક પ્રશ્ન ઊભો થાય છે. એક સામાન્ય વરસાદ આવે એટલે તમારે ઓવરફ્લો થાય છે અને ગોમના નિકાલના અવર જવર ઘણી તકલીફો પડે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લીધો નહીં. ચિંતાલી કોક અને સંગઠનના અધિકારીને પણ જાણ કરેલી છે. તંત્ર અધિકારીઓ યુવાગર બીડીઓ સાહેબને પણ રૂબરૂ મુલાકાત લીધેલી છે. એ છતાંય હજુ કોઈ આજ સુધી પગલાં લીધો નહીં અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ કહે કે આ ગ્રાન્ટ આવે, આ ગ્રાન્ટ આવે, ગ્રાન્ટોના વાયદા કરેલા, 15 લાખની ગ્રાન્ટ પડી છે, એ છતાંય હજુ સુધી એનો કોઈ નિકાલ કરેલો નહીં.
આ રણાસણ ગામમાં તળાવ ઉભરાવાથી આગળના કયા કયા રસ્તા બંધ થઈ શકે છે?
ચવેલીનો રસ્તો મુખ્ય, પછી ધારપુરી, વડાવલી, ચારે બાજુના રસ્તા બંધ થઈ ગયા. ઓનલી ફોર એટલો જિલ્લાનો રસ્તો ચાલુ હોય.